હા, જાઓ. રોજ સાંજે નાસ્તો કરવો હોય, સાંજે તો રસોઈ તો જમવી ન હોય ક્યારે, નાસ્તો જ કરવો હોય રૂમમાં જઈને. પછી નાસ્તો રૂમમાં રાખે જ ને, ક્યારેય એવું ના થાય કે રસોડામાં ડબ્બા રાખીએ તો અમને ભૂખ લાગે તો અમે ક્યારેક ખાઈએ. આ તો અશોકને ઓછું કામ થાય છે ને એટલે આ બધું સાંભળવું પડે છે, નહીંતર મારે આ સાંભળવાના વખત જ ન આવત ક્યારેય. કામ એ બધા આપણે જ કરવાના, બીજાનું આપણે ભોગવવાનું. કેટલા વરસ થયા આમ ન હાયલું આવે છે.
હા, શું કરે છે?
આ દેખાતું નથી કામ કરું છું ઈ?
બોલ.
હું બોલું? આ તમારા ભાઈના લીધે અહીંયા અત્યારે મારે બધું સાંભળવું પડે.
કેમ?
હું કેમ? હા, બા બાપુજીના બે લાડકા, આ સાગરભાઈને વધારે કામ થાય એટલે ઘરનું કામ બધું મારે કરવાનું. બાએ ચા બનાવવાનું કીધું સ્વીટીને અને આવીને મને ઓર્ડર ફાડે છે. આ આજની વાત નથી અશોક, રોજની વાત છે. રોજે રોજે મને ઓર્ડર ફાડે કે ભાભી આ બનાવી નાખો, ભાભી આ બનાવી નાખો. અને કાંઈક કહીએ, કાંઈક કામ કરવું પડે તો એમ કે મેં તો પહેલાં જ વાત કરી હતી કે મને કુકિંગ નથી આવડતી.